સંત સરોવરમાંથી પાણી છોડાતા સાબરમતી નદીના જળસ્તરમાં વધારો, રિવરફ્રન્ટ વોકવે બંધ કરાયો.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ધરોઈ બંધમાંથી પાણી છોડવામાં આવતા સાબરમતી નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. ગાંધીનગર નજીક આવેલા સંત સરોવરમાંથી પણ પાણી છોડવામાં આવતા અમદાવાદમાં નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. પાણીના વધતા પ્રવાહને કારણે શહેરના સુભાષ બ્રિજ નજીક રિવરફ્રન્ટનો નીચલો પગપાળા માર્ગ વોકવે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. નદીમાં પાણીની સતત વધી રહેલી આવકને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સંત સરોવરમાંથી 87,000 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવતા વાસણા બેરેજના 27 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે, જેથી પાણીનો નિકાલ થઈ શકે. આ પરિસ્થિતિને પગલે અમદાવાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તારો, ખાસ કરી ધોળકા, બાવળા અને સાણંદ તાલુકાના 100 જેટલા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. ગુજરાતના જળસંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ ગાંધીનગર ખાતે સંત સરોવરની મુલાકાત લઈ સમગ્ર પરિસ્થિતિની સમીક્ષા કરી હતી અને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તંત્ર દ્વારા સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ સિગ્નલ જાહેર કરી નદી કાંઠાના લોકોને સાવધ રહેવા અપીલ કરવામાં આવી છે. હાલ રિવરફ્રન્ટ વોકવે પર લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.